આ તરફ વાત કરીએ ભાવનગર જિલ્લાની, જ્યાં ઘાંઘળી રોડ પરનો કોઝવે તૂટ્યો છે. મગલાણા સહિત 5 ગામને જોડતો આ કોઝવે તૂટી ગયો. ગઈકાલના વરસાદથી નદી બે કાંઠે વહેતી થઈ અને તેના કારણે નાળાનું ધોવાણ થયું છે. ધોવાણ થવાને કારણે જ 5 ગામનો સંપર્ક કપાઈ ચૂક્યો છે. ભારે વરસાદથી સિહોરનો ગોમતેશ્વર ડેમ ઓવરફ્લો થયો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પાર્થ આપણી સાથે જોડાયા છે. પાર્થ, હાલમાં મગલાણા સહિતના 5 ગામોનો સંપર્ક તૂટ્યો છે, કોઝવે અત્યારે તૂટી ગયો છે, શું સ્થિતિ ત્યાં? અને આ સાથે જ વરસાદને લઈને પણ સિહોરનો જે ગોમતેશ્વર ડેમ છે તે પણ ઓવરફ્લો થયો છે, તેને લઈને પણ શું વિગતો?
જણાવી દો, ભાવનગર જિલ્લામાં જે વરસાદ આગાહી આપવામાં આવી છે એને લઈને ગૌતમેશ્વર છે તે ઓવરફ્લો છે. રાજકોટનો
જી પાર્થ, તો હાલ જે પ્રમાણે અત્યારે 5 ગામોનો સંપર્ક તૂટ્યો છે તેનું કારણ એ છે કે મગલાણા પાસે જે કોઝવે હતો આ કોઝવે તૂટી ચૂક્યો છે અને તેના કારણે જ અહીં વાહન વ્યવહાર શક્ય નથી. ઘાંઘળી રોડ પરનો આ કોઝવે છે.